ચોવીસ કલાકમાં રાજ્યના એક્યાસી તાલુકામાં વરસાદ. સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ખાબક્યો પાંચ ઇંચ વરસાદ. દેશ દુનિયામાં યોગ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી મોદીએ વિશાખાપટ્ટનમમાં પાંચ લાખ લોકો સાથે કર્યા યોગ. બોલ્યા, વિશ્વમાં વધી રહી છે અસ્થિરતા, યોગ ચિંધે છે શાંતિનો માર્ગ. યોગના રંગમાં રંગાયું ગુજરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરમાં, જ્યારે ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં કર્યા યોગ. ઉમરગામ ભાજપના ધારાસભ્ય રમણ પાટકરનું વિવાદાસ્પદ નિવેદન. બોલ્યા, ભાજપ સમર્થક સરપંચ ન બનતા હોય ત્યાં ચૂંટણી યોગ્ય.
જ્યાં જ્યાં પણ અમારા બંને ઉમેદવારો લડતા હોય તો હવે એ જગ્યા પર જતા નથી. સમરસ ગ્રામ પંચાયત હોય તો બધા સાથે મળીને એનો નિકાલ થઈ શકે.
રાજ્યભરમાં આજથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદીનો થશે પ્રારંભ. ત્રેવીસ હજાર ચારસો ખેડૂતોએ કરાવી છે નોંધણી. ટેકામાં પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર છસો બ્યાસી રૂપિયાનો ભાવ.